11 વાગે એટલે આપણે રાજા.
અને તમે નાસ્તો કરો, તમે નાસ્તો લઈ આવીશું આપણે.
આપણે જો દૂધમાં દૂધ આવશે, ખાશું નહીં, મઠક શા બનાવવા રાખ્યું.
નાસ્તો શું કરવાનો? સવાણું ને એવું
ના ના, સીધું સેફ્રોન મત થી.
છે ને કે એવો બધો પડ્યો હોય ઘરે નાસ્તો પડેકા 500 ગ્રામના કિલાના પડેકા પડ્યા હોય.
ના ખાઈ લેવી એટલે બહુ નાસ્તા નહીં એસી. ચા જોઈએ પછી જાગતા હોય એટલે. બાકી રાતે નાસ્તાનું આપણને ઓછું ફાવે. ચાલો નાખી દો હેઠળ.
હા, આવું. સ્વાગત છે તમારું નાઇટના એક નાનકડા દુઃખ ભરા વ્લોગમાં. આખો દિવસ તો લગડ ધગડ લગડ ધગડ હાંક્યું છે, કારણ કે ઓણના વર્ષમાં શું કે જમીન વધારે લીલી છે ને એના હિસાબે ભાઈ અડધી ક્લજે ને અડધી ક્લજે આઘું પાછું આઘું પાછું. કટર નવું જ છે પણ ક્લચ પ્લેટો ખરાબ થઈ જાય, ખેતર વસાળે ઊભું રહે.
પહેલી વખત
એને કરતા અત્યારે રાત્રે હમણાં અહીંયા વાળું પાણી કરી લઈશું.
આની અંગે જે એમના ગામમાં કોકનું કટર આવ્યું હતું, લગભગ અમે ત્રણ વાર, ત્રણ સિઝન લીધી.
ખોલવાનું ચાલુ છે
એ ભાઈ ત્રણ ત્રણ વખત કલર નાખીને અમે બે ત્રણ વાર નાખી દીધી.
અને તૈયારીમાં જો આ રીતની તૈયારી કરી છે. ફોક્સ બાંધી દીધો છે અહીંયા, ગાડી બાડી બધું બહાર કાઢી લીધું છે. આટલું અંજવાળું છે, ચેક બેકની સુવિધા છે. અને આજે આપણે આડા મોબાઈલથી લાઈવ આવ્યા છીએ એટલે સપોર્ટ કરજો. તમને મજા આવે ને તો આપણે ઊભા મોબાઈલથી બંધ કરીને આડા મોબાઈલનું રાખશું.
ભલે બચ્ચે લાગે.
હા, અંશુ પરમાર, કટર બગડ્યું છે, તારા પપ્પા અહીંયા છે, જો બત્તી લઈને ફરે. અને આમ જો બધાને ટાઈટ ના હોય ને એટલા માટે જો મેં અગરબત્તી લગાડી છે. આ અગરબત્તીનો ધુમાડો જાય ને એટલે ટાઈટ ન હોય કોઈને.
હા, જે બોલાય ને બોલતા થયું ને.
વિડીયોમાં બન્યા રહેજો. અને આડી સ્ક્રીનમાં લાઈવ આવ્યો છું એટલે આમાં તમને એવું નહીં કે ડિસ્પ્લેમાં ડબલ ટેપ કરીને લાઈક કરજો. આમાં અંગૂઠા નીચે નિશાન હશે જ તે, સબસ્ક્રાઇબનું બટન દેખાતું હોય છે. ના હોય તો કહેજો, લે એક બે પાના પડ્યા પણ આપણે ત્યાં એવા. રમેશ, અહીંયા ઓલો પંપ લાવીને મેક દીધો તો ચાર્જિંગ નો ગોળો છે જ તે આપણે હેઠળ સાઈડ માંજવાળું પડે.
ના ના, ટાયર ઓલો લાકડા લઈને આવે એટલે ટાયર નીકળ્યા પછી તો ચોખ્ખું વાળું પડશે ભાઈ અંદર.
તો વાંધો નહીં, નકર કે
પણ આ ઓલા લાકડા લઈને આવે એટલે હમાર તો સાઈડ માં મેં જાય કે નથી ફેંકવાય છે હમાર.
24, 27.
એટલે ભલે આપણે ઓલા રિંગ પાડું છો તો 24 નું 24 એકવી થઈ.
રિંગ પાના હશે, જોઈ લેવી. હાલો પાના.
બા ઓલામાં લાવો તો પાના કાઢો તો એમાં એમ ના કરીશ. હા, એવું ને. હવે આમાં ભોળાભાઈ લાઈવ આવી ગયા છે, વીડિયો બનાવી રહ્યા છે. કિધર ગયા ભોલાભાઈ? ભોળાભાઈ લાઈવ આવી ગયા છે, વીડિયો બનાવી રહ્યા છે. શું? હા, નિકુલભાઈ આપ્યું છે બાપુજીને. એટલે આ તો ઠંડી લાગે તો પહેરો એમ.
આખો પડે ખુલતો તો નથી.
સ્વેટર મેં કીધું ઠંડી લાગે તો કે ના ના,
એમ કહેવાય છે એટલે બગાડતા નહીં. કે તો એમ કે વેવાણ તમારે કનો.
એ ના બગડે. સ્વેટર મેં કીધું ઠંડી લાગે તો કે ના.
મદદ થાય.
મદદ તો આનંદ આવે.
ફોન હારે લઈને ફરું. તમે કોમેન્ટ વોમેન્ટ કરો તો પાછું મને ચમની ખબર પડે.
ઘરના માવા ખાઈને જો બે માણસ બેઠા હોય ને તો હું ખબર આવું.
ઢીલો પડે હાર પડે.
પણ પટ્ટી તો હેઠળ રાખ.
એટલે એવું નથી, હાર છે બોલ્ટ.
ઉપર એક એ ના ખોલશે, નીચે ખોલો એટલે તો
સરસ ભાઈ, જગ્યા અહીં કડક છે ને એટલે વાંધો નહીં આવે.
ઢીલો પાડી જ દીધો તો ઉપરથી જે ખોલી નાખો.
લ્યો ભાઈ, ઢોલિયો ઢાળી જ દેવી.
બોલે મેં
બા, ઢોલિયો ઢાળી દીધો હોય, મહેમાન આવે બે હે ને.
પતરી પતરી
મોટું હોય છે આ મુલક પડ્યું.
રિપેરિંગ ચાલુ છે ભાઈ.
ઢીલો પાડી તો બિલકુલ કોઈ
હા હા,
સમજ્યા?
એ કાઢવાનું જ આપણે.
બધું જે હોય તો કરી આવવાને તો પછી પાન કરશે એટલે લઈ
કટરમાં થોડુંક નુકસાની આવી જશે ક્લચ પ્લેટુની એની.
ના પાડે નહીં મેળ આવે.
અને જે કોઈ વાળું કર્યા નથી, વાળું કરવાની બાકી છે. બધા હમણાં સાથે સાથે વાળું કરવી. ટિફિન આવે છે.
આના કોટર પિન આવે ખોલી પકડ ડિસમિસ. ભાઈ, આ તારું મોટું ખોલવાનું. એના કોટર પિન કરી નાખ, સીધી કરી એના તારા સીધું કરી એ ના નીકળ્યો હોય મન તો.
હા, યાદ છે 18 19 નું ઉભા રહેવા.
હા, નહીં હોય ત્યાં જ છે. તારું બેન બેન હરખું થાય, નંબર જોવા પડે પછી.
<laughs>
અમે બધા એટલા બધા ગ્રેજ્યુએટ છીએ નહીં.
હા, એમાં નંબર જોવા પડે. ઓલી 500 નોટમાં કેમ બહેન વહાણે નથી દેતા?
ના ના, એમાં તો ના દે ને પાછા.
એટલે એમાં 50 નંબર આવે.
એમાં તમારો પેલો નંબર આવે.
પછી પાછું ઉપર જવું પડે.
હા, શું નહીં? બોલો, પાનાનું કોઈ નંબર ભૂલી જાય છે. અને જયારે પૈસા ગણવા આપે તો છે 500 ની નોટ બહેન જોઈને નથી ગણતા. એમ કે ના, આ ખોટી છે, 500 ભેગી બહેની છે.
ક્યાં ચાલુ બોલો ને.
કોમેન્ટ બોમેન્ટ કરજો, સમજ્યા? કોમેન્ટ બોમેન્ટ કરજો પાછા. હા, રિપેરિંગ ચાલુ છે ભાઈ. તમે થંબનેલ ટાઇટલ તો વાંચી લીધું હશે કે શું પ્રોબ્લેમ છે. સમજ્યા? આખો દિવસ આજે ઓલા કોણે
તમે આવું ખોલો. હું લાવી.
ના છૂટકે પરાણે પરાણે હાંક્યું છે, સમજ્યા?
એટલે ગોડા તો જોવું પડે. એટલે ગલે તો આમ પડી રહે. ચોપડે ખુલ્લા. એવું છે આ તો.
હે રણુજા વાળા રામદેવ બાપા,
ફુવારો મારવો તો પાણી પેલા.
હા, એ ગાડી છે.
ચાલે છે ને, નકર વાઈફાઈ ચેન્જ કરી નાખ્યું.
હાથ બાથ ના આવો ભોળે, જોજો તમે.
લ્યો, વાઈફાઈ ચેન્જ. ક્લિયરિટી કેવી આવે છે થોડુંક જણાવી દો. સમજ્યા? લગભગ તો સારી જ આવતી હશે, તો કેવી આવે છે ક્લિયરિટી સહેજ કોમેન્ટમાં જણાવજો એટલે મને ખ્યાલ આવે.
શેઠ આવે છે ભાઈ હવે.
નીકળ્યા હોય તો હું ઢોળ્યા કરું. નકર ધોળે કે નથી બહુ આગું અહીંથી.
નાની કોઈ છે.
બોલો પાછું અત્યારે કિશન પાછું મોટા ભાઈ ઘરે શું કે ખબર હે? ટિફિન ના બને તો દાળ બાટી લેતો આવું કે એટલે ભંડાવર આવવાનો ને ઘરે જઈને.
એટલે અમને ભંડાવર આવે છે ને એ ઘરે જઈને ખાય.
આ ઘરે ટિફિન નું કઈ નહીં ગયું. તો ઘરે જઈને ફોન આવે ને ટિફિન લેવા કોઈ આવ્યું નહીં કે.
ઊંધું પહેરી લીધું એટલે કરડે છે કે શું છે? હવે બુશર્ટ કડવા માંડ્યું. અરે શેટર
ના ના, તમને એવું લાગે ને
હા ભાઈ, એવું કરો. હા, હું પકડી રાખી તમને જો અહીં જો આખું કરો તો
પાછું રાખજો એટલે અંધારું ના પડે.
મુકાબલ પેલા પૂરો.
हाँ, अभी अभी
अभी
अभी की अभी चालू करने की है गड्डी, अभी की अभी।
हाँ, देखा, इसलिए तो बोल रहा, इसलिए तो फोन किया।
अरे तो भाई लाकड़ा लाओ हड़ो।
एक और तो वो कहाँ गया? वो चेंज कर दिया ड्राइवर।
બેસાડી દો.
આદમી તું બહાર કાઢ લે હાલ બુડા
अभी फॉरमैन से आवाज जब तक मैं नहीं बोलूंगा इसमें आवाज नहीं
હું કરી મેં.
अच्छा
आएगा।
અને આ તો ઓળી લાઈટ બાઈટ થાય બધું.
अब बोलिए।
जी, फोरमैन पहुंच चुके हैं पंजाब के गाड़ी सुधारने के लिए।
हाँ, जितना हो सके जल्दी करने
गुजरात के। जल्दी क्या, तुम टायर खोलो, अभी चेंज कर देंगे अपन सब कुछ।
अभी करके देता हूँ।
अभी 10 मिनट रुको तुम।
હું તો નટો ઢીલે પાડી દીધી, હવે જેકને એવું જ મારવાનું.
जैक लेके आए, हमारा भी लेके आए।
लाइट के सामने ये लगाना है कि वो लगाना है? ये गाड़ी थोड़ा ऊपर नीचे कर दी है यार।
नहीं, कोई दिक्कत नहीं, चारों ओर ऊपर लगा दीजिए।
तो तो लगा दिए क्योंकि टायर उतारना, क्लच प्लेट भी उतारना है।
आगे लेना है तो ले लो थोड़ा सा।
नहीं, इधर जैक लगाया तो आराम से उठ जाएगा, इसलिए तो बकेट भी हमने खोल
वो तो पीछे चले जाते। हाँ, उधर तो ત્રણે ત્રણ ટાયર નીચે યુટર્ન જ છે ગાડી તો.
બસ લગા લો, કોઈ દિક્કત નહીં.
હવે પેલા આયા લઈ લઈને કહું, નાખી લેવી. એક કામ પતા કહું છું, ચાલુ કટર કાઢ લે તું ભાઈ.
એવું નહીં યાર, આમ તમે યાર.
ત્યાં જતા રહો બોલો, ખોટા તમે હેરાન થાવ, ફૂલ મળે નહીં પછી.
એ દેਣਾ આઈ ખબર ના પડે, આવું જગ્યા ના મળે.
તાણા
તરત બાંધી દે.
પાણી પાણી
ભાઈ, અરે આ ગમે એવું કે પેલો બાકી પડતે કે બનાવી દીધા આપડા.
તો કે વિક્રમભાઈ પંજાબી ખવડાવી દે.
ટિફિન આવે ઘરે તમ તાર આપડે.
તો કે વિક્રમભાઈ પંજાબી લઈ આવશે, વાંધો નહીં, કોઈ
ટિફિન ટિફિન કહી દેજો ઘરે તમ તાર.
એવું બોલો.
ઓલા ગલ્લામાં
ફટાફટ આવી જાઓ ને પછી બીજો ભાગ બનાવવો પડશે મારે.
હોટલ આપડી.
આડી સ્ક્રીનમાં તમે ના આવતા હોય લાઈવ જોવા માટે તો ઊભી સ્ક્રીનમાં આપણે આવી જઈએ,
પત્રિકા ઘરે બનાવડાવ્યું.
તમારે મારી જોડે ભાઈ ઓર્ડર આપ્યો
સમજ્યા?
મારા પડે.
પણ
પાર્ટ 2 કરી નાખવી એવું જરૂર નથી.
વાંધો ને ભલે અહીંયાથી તમારે ત્યાંથી આવતું તમ તારે.
ખાય છે.
વાંધો નહીં, કરશું. એટલે ગાડી પાછી મારી દેવાની છે.
5 લાઈક થઈ છે.
અરે બાઈક આપજો ને ખાલી.
મારું બાઈક લેતો આવું.
स्वागत है आपका एक छोटे से नाइट में छोटा सा ब्लॉग, और वो भी एक बहुत ही मेहनतू यानी कि क्लच प्लेट चेंज करने का। आइए, स्वागत है आपका। लाइक का बटन नीचे है, लाइक कर दीजिए, और बाजू में सब्सक्राइब का भी बटन है, वो भी दबा दीजिएगा।
देखो, ये हमारे दोस्त लोग यानी कि जो रिपेयरिंग करते हैं ना,
અમે ઘરે નહીં જઈએ. કિશન આવા ટિફિન એવું લઈ.
ચાર ટિફિન આવો.
जिसको कटर का रिपेयरिंग आता है, वो दो भाई पहुंच चुके हैं।
એટલે આમને કહી દીધું ભૂલ્યું અમે તો અહીંથી. આવડાને કહી દીધું, તમે ઘરે ના પાડી દીધું, અમારે નથી ખાવાનું. અમે ખાઈને આવવાના એવું કહું છું.
બહાર તો ખાવાનું જવાનું, કાલે બહાર ખાધું.
કાલ બહાર ખાધું હતું, એને એવું ના કહેવાય. એટલે હમણાં અહીંથી બહાર બહાર ના હા.
બે દાડા પહેલા અગાઉ બહાર ખાધું. બહાર
એટલે વાંધો યાર છે.
ના શું નીકળે જો.
નીકળે પણ એમ કહું છું, મોટો હોય એ
એટલે ખાલી બાટીઓ જ છે.
કુંભી છે,
ઊભી છે.
કુંભી છે, કુંભી જ છે, ખાલી બાટીઓ.
કાઢલો હોય તો વળી નાખી દઈશ.
તૂટી નહીં જાય ને.
ના, પથ્થર ના તૂટે.
શું
પથ્થર ના કશું ના થાય.
એ કામ
એટલે આખા મકાન નો વજન ઝીલે ઈ કુંભી,
ના ના, આખા મકાન નો વજન જેલા ના આમાં કટરમાં
એ જૂનવાણી છે ભાઈ, એને કઈ ના થાય,
એ કશું ના થાય, કુંભી હોય.
આમ કશું નહીં થતું.
વાંધો ના આવે, હળંગ આવે.
હા, બાટીઓ કાઢ લો એક અને આને મૂકી દો.
તો ઈટો ભાગ આ ના ભાગાય.
તો લાયા નથી ને આપડે.
હા ભાઈ, તો લાયા નથી ને? તો વાંધો નહીં.
એ તો આ હિંમત કહેતા મને કે તમારા બન્યા જેવું જ નહીં થાય ને કે કલર થઈ એટલે. મેં તો કેટલો ટાઈમ છે.
10 દિવસથી 15 દિવસ તો ગાડીમાં જ પડી આપણે.
ઘરના કાકાનો ફોન આ તમને કિશન નામાં શું કહેતા ખબર છે? ગારા માગ્યો છે, તમે કલર પેલું કાઢી કે
એ ઘણા આગળ વાત કરો ના.
કે મેં ભાઈ શું કીધું? મેં તો
ઈ બધી વાતો સાંભળો નરાભાઈ, વાતો સાંભળો.
એ વાતો સાંભળવાની ખાલી આપડા
તમને કોણીયા ગોળ સોટાડશે, તમને નજર આવશે પણ ખવાય છે નહીં.
ખવાય છે ના એટલે વેગા દેવું માફ થાય.
જે મોઢું પાગવું જોઈએ ને.
જેક લગાવવા માટે ભાઈ તૈયારી ચાલુ છે.
બહાર આવે.
જેક લગાવવા માટે નીચે લાંબી કંઈક બેઠક વ્યવસ્થિત હોય ને તો બે જેક વ્યવસ્થિત ઊભા રહે. એના માટે જો લોખંડનો હમાર ઉપાડ્યો.
क्या हो गया?
लकड़ी टूटी पड़ रही है।
क्या हो गया?
लकड़ी
नीचे दब रही है।
નહીં દબરે નહીં. માટે તો લાકડા જઈ રહ્યા ને ટાયર ને જેક મારીને કાઢી જ નાખ્યું
पूरा पूरा लगाना चाहिए।
હા
ना इधर मोबाइल रख दी।
હા, કોઈ વાત નહીં, રખદો.
એટલે ના આવા રોજ બે ચાર લાકડા લઈને આવો, પછી કે આપણે કરવી ત્યાં લગી ઓલું કરવા.
भैया।
તૈયારી ચાલુ છે ભાઈ જેકને લગાવવાની.
એટલે ટાયર ને કમ્પ્લીટ પડવા માંડે.
શું માનું, કેમ બહાર આવતો રહ્યું? વિડીયોમાં બન્યા રહેજો, તમને જાણવા મળે, જોવા મળે કે ભાઈ જો અમે ભાઈ મદદમાં પાછા ના પડવી. એમને કારીગર જોડે ગેરેજ લઈ જવાનું, ખોલાવવાનું. એટલે વાડી આપણે બધી સુવિધા કરી નાખી, જ્યાં લાઇટની, ચા પાણીની, જમવાની.
નહીં નહીં કરીએ તો લાંબો સપોર્ટ ના કરીએ.
જેક ચડાવે પછી મોટું ટાયર નીકળે એવું છે.
ના ક્યાં ગારો હતો અહીંયા, ગારો જ જઈએ થોડું થોડું.
ये नीचे ना टूटेगा यार, ये गाड़ी ऊंची लगा दी यार आपने।
અને જેક લગાવ્યા વગર તો
નહીં નહીં, वो જમીન ही ऐसी.
मामा,
ટાયર નીકળે નહીં પાછું. એટલે
थोड़ा यहाँ ना यार।
થોડીક મચ્છર કરશે, મચ્છરની અગરબત્તી મૂકી દીધી બહાર ખુલ્લામાં, એટલે ભાઈ બંધોને
ના તો થતો જશે આમ કોઈ.
મચ્છર બસર ના કરડે.
મને તો બહુ યાર અહીં તો જેક ਵਧੀਆ ਨਾ ਟਿਕ ਜੂ है ना।
उसको कुछ नहीं होगा, उसको
हाँ, ये कुत्ते नीचे लगा देते, ऊपर उसकी ये लग जाएगी सही।
उसको कुछ नहीं होगा।
અત્યારે શું 11 11:30 થાય ને ત્યાં સુધી ઘડીક લાગશે મચ્છર. જેવું ટાઢું ઢળશે ને પછી નહીં લાગે.
ਇਹ ਮਿੱਟੀ ਵਾਲਾ ਹੈ ਹੋਰ ਜਣਾ।
नहीं, कुछ नहीं होगा उसको।
હું કહું ખરો, હું જોઈને કહી દઉં કે વીમો છે એમાં.
कोई चक्कर नहीं।
ਥੱਲੇ ਟਾਇਰ ਆ ਜਾਣਾ ਨਾ।
थल्ले गुटखा रख के ना फिर रख।
अरे हमारे बड़े बुजुर्ग इसी कुंभी पे पूरे मकान का बाहर रखते थे।
પણ ના ભાગા।
ਜੈਕ ਤੋਂ ਬਿਨਾਂ ਯਾਰ ਉਹ ਸੈਟਿੰਗ ਕੀਤੀ ਰੱਖੀ।
और वो कुंभी है ना, इधर से 35 किलोमीटर दूर मेरे गांव से मैं लाया हूँ,
ਉਹਨੇ ਪਾੜੋ
वो दारिया घसने के लिए।
ના ના,
ਅੰਦਰ ਆਓ ਨਹੀਂ ਕੰਮ
ખાલી 600માં વજન આવે.
આખા ગટર નો હોય, પણ આ તો આપણે થોડુંક જ ઊંચું કરવાનું ને આપણે તો
ਇੰਨੇ ਬੰਦੇ ਬੈਠੇ ਸਮਾਨ ਫੜਾਉਣ ਵਾਲੇ।
આપણે ટાયર નીકળે એટલું જ કરવાનું છે ને.
બધું તો ઊંચું
આપણે બધું તો ઊંચું કરવાનું નથી. કશું નહીં ભાઈ, બીજો લાવો પડખે ઓલો હમાર મેકીને બીજો પડખે જેક સપોર્ટ મારી દઈએ.
પડખે સડાઈ દેવાનો બીજો જેક,
નહીં કાકા ભાઈ, બીજો જેક લાવે, પડખે સપોર્ટ મારી દઈએ, થઈ જાય
हाँ।
ਥੋੜਾ ਸਾ ਵੀ ਟਾਇਰ ਉੱਪਰ ਗਾੜੀ ਉੱਪਰ ਹੋਤੀ ਨਹੀਂ।
કે ને? પછી ક્યાં જવાનું છે?
જેક બીજો પેલો લઈને આયા એમ.
ડબલ જેક સડી જાય ને તો
આજે તો પછી કેટલો માર દેવો આપડે.
નહીં, ઘૂમતા નહીં.
કારણ કે આપણા ભાઈ ક્યાં આવી ગયા આવો
ਠੀਕ ਨਹੀਂ।
एक तो आप गुटखा काट दिया।
લેવા જવું.
એટલે મોટી ગાડી લઈને આવવાના છે
કોણ ના બાઈક લઈને
તો હોહરા આવશે ને,
એ બાઈક આવડામાં આપી
કે
નકર સો કડિયા ઓલા કનેથી
એક રાખે કરી
એટલે આવડા જતા રહે છે.
ના, મૂકવા નથી, બાઈક ના આપવાની.
એ તો બાઈક લઈ આપણે ગાડી લઈને જતા રહે.
પેટ્રોલ નખાય દે.
ના ના, પેટ્રોલ તો પેલો હોય જ નહીં.
ના ઓલું આવતા હોય તો સો કડિયા ઓલા ગેરેજ વાળા કને મોટું લાકડા બડકું કરતા આવે,
ના ના, એ તો મેં જતા છે અમારો બાઈક
વજન આવે કટર ખાસ.
ਤਾਲ
ਇਹਨੂੰ ਸੈਟਿੰਗ ਕਰਨਾ ਜੈਕ ਨੂੰ ਜਮਾ ਸੈਂਟਰ 'ਚ ਕਰਨਾ
એટલે જ્યાં ટાયર કાઢી
ਯਾਰ ਮੈਨੂੰ ਇਹਦਾ ਡਰ ਆ, ਮਸ਼ੀਨ ਦਾ ਭਾਰ ਪਿਆ, ਇਹ ਥੋੜਾ ਭੋਰ ਨਾ ਜਾਵੇ ਯਾਰ।
ना ना नहीं, कुछ ना तो लगाओ तो सही यार।
ਕਰੀ ਚੱਕ ਜਦੋਂ ਚੱਕੇਗਾ ਨਾ ਉਹਦਾ
ਭਾਈ ਆਹ ਪੱਟਾ ਕਰਨਾ।
और टायर अभी निकला नहीं है, तू लगाओ तो सही।
टायर लाल लगा है ना, टायर लगा है।
માણા મહિના
તમે એમ તો પેલા ઊંચું કરો, ટાયર ખોલશો ને.
ਮੈਂ ਧੱਕਾ ਮਾਰ ਕੇ ਚੰਗੀ ਤਰ੍ਹਾਂ ਟਕਾ ਕੇ ਫਿਰ ਵੇਖ।
જેક તો લગાવો, આપણે ક્યાં ટાયર કાઢી લીધું આપણે?
ਰਾੜ ਲਿਆ।
એ ખબર તો પડે છે, ઊંચું થઈ વજન કરી પર થઈ જવાનો છે ને.
હા, એવું નથી કે આપણે તરત ટાયર કાઢી નાખવાનું, 15-20 મિનિટ रहने देने का, क्या होता है देख लेने का, बाद में टायर निकालेंगे।
वो दूसरा है ना, तुम्हारे साथ में लाया हो ना दूसरा जैक, उसको भी
हाँ,
हाँ, उसको भी सपोर्ट में रख देंगे।
साथ में लगा दे।
वो गुटकी काम है ना अपने।
ये वो गुटका रहेगा, वो हमारे ऊपर लगेगा, थोड़ा सा टेका तो हो जाएगा
हाँ, यहाँ
हाँ,
ना।
ये लगा देना
आधार तो हो जाएगा।
हाँ, बीच में लगा तो थोड़ा सा तो मिल जाएगा ना उसको टेका।
वो नीचे वाले जगह
वो तो एक गुटके पे लग जाएगा।
हाँ, तो ऐसे बोल रहे हैं, दो हो जाएगा तो अच्छा रहेगा। दो गुटके बचे हैं ना अभी तो हमारे।
તમે નહીં આવો બહુ માણા, મને એવું લાગે છે. હાલો, હું પાર્ટ 2 કરી નાખું. વિક્રમભાઈ
वो दूसरा भी लगाना तो लेता हूँ, लगा देते हैं। चलो
આવો, વિક્રમભાઈ આવો.
सेटा सेटा
ઊભી સ્ક્રીનમાં ઓછું માણા આવ્યું એવું ના લાગ્યું? એટલે આડી સ્ક્રીનમાં આપણે લાઈવ કર્યું છે આડા મોબાઈલથી, પણ પબ્લિક ઓછું આવે છે. ઊભા મોબાઈલમાં પબ્લિક વધારે આવે.
दूसरा है ना, दो लकड़े बचे हैं ना, उसको उधर लगा दो।
પાર્ટ 2 કરી નાખી.
जैक
પ્રશાંતભાઈ,
दूसरा जैक लगाना है।
हाँ हाँ,
हाँ, वो परसों मारते ना सपोर्ट આપણા।
नहीं सपोर्ट हो जाए।
વિક્રમભાઈ ને આયા હતા ને, બેઠા હતા, આટા મારતા હતા.
और ત્રીજો પડે પડે આપણા
બોલો બોલો.
वो सीधा ही रखना, वो आधी लकड़ी कर।
सब लेकर आए। आदमी जैक।
ચલો પાર્ટ 2 કરવી, ઊભો મોબાઈલ કરી નાખ્યું.
સબ।